જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? અને આજે વાગી ગયા છે પોણા દસ વાગ્યા છે અને આપણે આજનો વ્લોગ લઈને આવ્યા છીએ. તો આજે આપણે વાળ કટિંગ કરવાના છે Pinuના. તો મને થયું કે લાવો આજ તમને તમારી સાથે શેર કરી દઉં. તો ચાલો આપણે જોવા માટે વાળ કટિંગ સહેલાથી ઘરે થઈ શકે હોય એમ, તો તમે પણ ઘરે બેઠા વાળ કટિંગ કરી શકો. તો ચાલો બધા જોવા માટે. તો આપણે કરવાના છે ગોળ શેપ કરવાનો. હો, તો તમે સીધા પણ કાપવા હોય તો સીધા આમ પણ લઈ શકો, પણ આપણા આપણા ગોળ કાપવાના છે. તો અહીંયાથી આમનો શેપ પડશે, અહીંયાથી આમનો શેપ પડી જશે. તો આ રીતે આપણે લેશું. ખાલી શેપ આપી દીધો હો. તો પહેલાં આપણે આ રીતના લટના વાળ લઈ લઈશું, તો આપણું માપ નીકળે. અલી હલે નહીં Pinu, બસ. તો આ રીતની આપણે માપ લઈ લઈશું બે બાજુ, બરાબર. હલતી નહીં, જો થઈ ગયા સરસ શેપ અપાઈ ગયો. અને આ થોડા વધારાના છે તો કાપી કાઢીશું. આ રીતે આપણા ગોળ શેપ આપી શકીએ ઘરે. તો મિત્રો કેવા લાગે તમને વાળ કટિંગ, કમેન્ટમાં જરૂર લખજો. આ રીતે તમે ઘરે વાળ કટ કરી શકો. આ રીતે જો આ રીતે આપણો શેપ પડી જાય, સીન મારી દઈએ એટલે રેગ્યુલર થઈ જાય વાળ. જો જોઈ શકો તમે, બહુ મસ્ત શેપ પડ્યો. પોની મકાઈ પોની મકાઈ કે આવી રીતના વાળ આપણા લાગશે, જોઈ શકો તમે. જો નકશું ગાડીના ખખરા બધા. જો આ રીતનો આપણો શેપ છે. તો કેવા લાગ્યા તમે મને કમેન્ટમાં જરૂર લખજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો અમારી વિડીયો અને શેર કરજો અને નવું કંઈ કમેન્ટમાં જરૂર લખજો.
જે અમને થોડું ઘણું ફાવે છે તમારા સુધી લઈને અમે આવીશું. તો કમેન્ટમાં જરૂર લખજો. Like, share, subscribe. Bye bye, જય શ્રી કૃષ્ણ.